અડાજણ હની પાર્ક રોડ, જ્યોતિન્દ્ર દવે ગાર્ડન પાસે આવેલા એસએમસી પાર્ટી પ્લોટમાં ટ્રાઇબલ મેળાનું ઉદ્ઘાટન સુરત શહેરના પ્રથમ નાગરિક દક્ષેશ માવાણી દ્વારા કરવામાં આવ્યું હતું. આ મેળામાં સોથી વધુ સ્ટોલ, વિવિધ જિલ્લામાંથી હસ્તકલા કારીગર પોતે બનાવેલી ચીજવસ્તુનું વેચાણ કરવામાં આવશે.
હું રૂપલ શાહ અને આજેથી ગરવી ગુર્જરીનો મેળો ચાલે અને ટ્રાઇબલ સાથે છે ને ટ્રાઇબલના પચીસ સ્ટોલ છે ને ટોટલ સો સ્ટોલ છે અને આ મેળો અઢાર તારીખથી એકત્રીસ તારીખ સુધી ચાલે છે. હની પાર્ક છે અડાજણ પર અને સૌને વિનંતી છે કે આ મેળો ચોક્કસ, આખા ગુજરાતમાંથી એવોર્ડી કારીગરો પણ આવ્યા છે અને ખાસ કરીને આની અંદર બહેનોએ બહુ સરસ ભાગ લીધો છે. તમે બાંધણીની સાડી છે, જૂટ છે, જ્વેલરી છે અને તમે જોશો તો કંઈક નવું જોવા મળશે. વાંસની ખૂબ સુંદર આઈટમ છે. તો સૌને વિનંતી કે આ મેળો જોવા આવે અને સૌ કારીગરોનો ઉત્સાહ વધારે.
કેટલા સ્ટોલ છે અને ક્યાં ક્યાંથી લોકોએ આમાં પાર્ટિસિપેટ કર્યું છે?
ટોટલ સો સ્ટોલ છે. કચ્છથી આવ્યા છે, રાજકોટથી આવ્યા છે, ભાવનગરથી આવ્યા છે, ગુજરાતથી આવ્યા છે, અમદાવાદથી છે, સુરેન્દ્રનગર છે, બધી જ આખા આપણા ગુજરાતના એકો એક અલગ અલગ કારીગર આવેલા છે. મારું પોતાનું મોતીકામનું કામ કરું છું અને મારી સાથે પાંચ બહેનો જોડાયેલી છે. મારું જૂટ અને મોતીનું ખૂબ સુંદર કામ છે અને એમાં બહેનો સાથે રહીને હું કામ કરું છું.
હું સંદીપ વનરા બોલું છું. આજ રોજ ટ્રાઇબલ મેળાનું ગરવી ગુર્જરી દ્વારા આયોજન કરવામાં આવેલું છે. આ આયોજન તારીખ અઢારથી એકત્રીસ તારીખે રાખેલું છે અને આ આયોજનનું ઉદ્ઘાટન મેયરશ્રી દ્વારા કરવામાં આવેલું છે અને આ આયોજનમાં સવાસો સ્ટોલ આવેલા છે. આ સ્ટોલમાં અવનવી આઈટમો, દાખલા તરીકે આપણે હેન્ડલૂમ છે, હેન્ડીક્રાફ્ટ છે, જ્વેલરી છે, આ બધી અવનવી આઈટમો જે ગુજરાતના તમામ અલગ અલગ જગ્યાએથી આવેલા નાના કારીગરો દ્વારા પ્રસ્તુત કરવામાં આવેલી છે. તો આપ શ્રીઓને અહીં આમંત ભાવભર્યું આમંત્રણ છે અને આ સ્ટોલ જ્યોતિન્દ્ર દવે ગાર્ડનની બાજુમાં એસએમસી પાર્ટી પ્લોટની માં છે, અડાજણ. તો આપ શ્રીએ પધારવા વિનંતી.